અધિકાર નો પર્યાય આદિવાસી સમાજ આ આદિવાસી સમાજ મેં જોયું છે હું ગાંધીનગર માં રહું છું છેલ્લા 13 વર્ષથી જ્યારે પણ એની સાથે અન્યાય થતો હોય સામાન્ય નાગરિક સાથે અન્યાય થતો હોય ત્યારે અધિકાર માટે હંમેશા ચોટ ઉપર લડ્યા છે આપણા હથિયારો એ લોકશાહી પેલા ચોક્કસપણે તીર કાંટા ભાલા હશે એમાં હું ના જઈ શિક્ષણ નો દૂધ છે અને યાદ રાખજો તમારા સમાજ નો અમારા સમાજનો નો વિકાસ ક્યારે થાય श्री <laughs>

સલાહકાર મિત્રો ત્યાં બધા વડી વર્ગો આપણા બેઠા છે એ સલાહ સૂચનો છે આપણા અગ્રણીઓ ને આપણા મુખ્ય સલાહ સૂચન આપનારા બેઠા છે જયારે પણ આપણા હકની લડાઈ હોય તમારા આદિવાસી નું ગીત છે ને કે હક ની લડાઈ લડી લેવી પડે ભયું લડાઈ એ લડી લેવી પડે તો જયારે લડવા નીકળો ત્યારે બધા ખભો થી ખભો મિલાવી સાથે ચડવાનું છે ચાલશો ને કાકુ

બંધારણે આપને આપણા અધિકાર આપ્યા છે એ અધિકાર ઉગ્ઞાન એ અવશ્ય જો તમારા પાસે તો ચોક્કસ બધી જ લડાઈ લડી શકાશે બાકી અત્યારે કેવું છે ખબર છે આ ગાંધીનગર છે અત્યારે ગાંધીનગર નું નામ બદલવાનો પ્રસ્તાવ એ મુકવામાં આવ્યો છે આ ગાંધીનગર ની એક એવી શેરી નથી કે જેમાં ખાડો ન હોય અરે ગાંધીનગર નું ખાડાનગર નામ રાખવાની ગણતરીઓ ચાલે છે

આવી લાલિયાવાડી આવી જે મનપા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના માલેકત પાલિકાની જે દાંડી છે એનો ભોગ ન બને એ અધિકાર માટે આપણે લડવાનું છે આ એટલે આજે ઉદાહરણ એક નું આપી શકું છું ઘણા બધા ઉદાહરણો આપવા ઉદા આપી શકાય આ હકની લડાઈ આ અધિકારી લડાઈ એ લડવા માટે આપણે આગળ આવવાનું છે અહીંયા આપણા બાળકો ભવિષ્ય આદિવાસી સમાજ નું જે ભવિષ્ય છે એને પણ થાય છે એ ના મળશે કારણ કે આપણા પરીક્ષા બનાવનાર જે આંકડાઓ છે એને હવે આ વિધાનસભા કાઢવા પડશે બોલો કાઢવા પડશે કે નહીં કાઢવા છે ને અને હવે કાઢવા માટે તૈયાર થઈ જજો আয়ে এক তোছেত আপডি অকে আথী আপডি আথে আয়ে আজাই। আনে জাইরাই এগালাই লাডানিছে য়ে জাইলগে চুগাই কেলি দাইছে আমারাম আমা

હવાજ પગડે તો જંગલ ફફડે અને બાપુ બગડે તો બાવન ગામ ફફડે એને જેવો સાબિત એટલે આપણે આખું જંગલ એ ફફડાવવાનું છે આપું છે જ જંગલ જ છે કોઈ આપણા અધિકારો ઉપર કોઈ આપણા હકના રોટલા ઉપર જો ગરામ ના હોય ને તો પછી મોડું ધોવા માટે એ જવાય ને અંદર આમી છાતી આવી લડી લેવાય અને મોડું ધોવા જતા નહીં

સામનો કરો અને સાથે લઈને જાડો તમારી જે જીત છે તમારા અધિકારો જે છે એ તમને અવશ્ય મળશે જય હિન્દ જય ભારત જયાર